આમ આદમી પાર્ટીની પત્રકાર પરિષદમાં આપ સૌનો સ્વાગત છે પહેલાં તો હું વિસાવદરની જનતાનો અને ગુજરાતની જનતાનો ખૂબ ખૂબ આભાર માનું છું કેમણે આમ આદમી પાર્ટીના અમારા જે મજબૂત લડાયક ફાઇટર અને પ્રજા માટે સંઘર્ષ માટે નીકળેલા એવા ગોપાલભાઈ ઇટાલિયાને જીત મેળવી છે હું આમ આદમી પાર્ટીના એક એક સૈનિકને એક એક યોદ્ધાને એક એક હોદ્દેદારને અભિનંદન પાઠવું છું કે એમણે ભાજપની શામ દામ દંડ ભેદ પૈસા રૂપિયા આ બધાથી પર રહી અને એની સામે યુદ્ધ લડ્યા છે આમ આદમી પાર્ટીનો એક એક સૈનિક છેલ્લા કેટલાય સમયથી વિસાવદરની ભૂમિમાં વિસાવદરની જનતા માટે એ લડાઈ લડતા હતા એટલી હદે ભાજપે તાનાશાહી કરી હતી એની સામે આ વિસાવદરના ખેડૂતોનો વિસાવદરના માલધારીઓનો વિસાવદરના નાગરિકોની જીત છે ચોપન લાખ ખેડૂતોની જીત છે એક કરોડ અને વીસ લાખ શ્રમિકો મજૂરો અને માલધારીઓની જીત છે આ જીતે સાબિત કરી બતાવ્યું છે કે જો તમારામાં લડવાની તાકાત હોય પ્રજા માટે લડવાની તાકાત હોય તો પ્રજા તમારી સાથે રહે છે તમે જુઓ વિશાવદરમાં ચૂંટણીમાં ભાજપે તમામ પ્રકારના હાથગંડા અપનાવી લીધી અમારી પાસે કશું જ નહોતું અમે સાવ સામાન્ય આમ આદમી અમે એ નાગરિકો કે જે પ્રજા માટે લડવા નીકળ્યા છે નથી સત્તા અમારી પાસે નથી સંપત્તિ નથી કશું જ નહીં પ્રજા ખુદ લડી રહી હતી અને અમારી સાથે જો હતું તો પ્રજાનો પ્રેમ હતું અમારા જે યુવા લડવૈયાઓ બધા યોદ્ધાઓ હતા મેદાન ઉપર ઉતરતા તો લોકો એમને વધાવતા હતા આજે આ ગોપાલભાઈ ઇટાલિયાની જીત નથી ચોપન લાખ ખેડૂતોની માલધારીઓની શ્રમિકોની જીત છે આજે આમ આદમી પાર્ટીના એક એક સૈનિક જે ભાજપની સામે લડવા માંગે છે એની જીત છે આ જીત આખા ગુજરાતમાં એક મેસેજ જશે કે ભાજપને કોઈ જો હરાવી શકે એમ હોય ભાજપે શું અત્યાર સુધી ખેલ કર્યા છે ભાજપ લોકપ્રિય નથી ગુજરાતમાં ભાજપને મજબૂત સામે વિકલ્પ નહોતો મળ્યો કોંગ્રેસ પક્ષ ત્રીસ વર્ષથી હરાવવા માંગે છે પરંતુ ભાજપને હરાવી નથી શકે એના જેટલા પણ લીડરો હતા એને ભાજપે શામ દામ દંડ ભેદ લઈને પોતાના લઈ લીધા લગભગ સિત્તેર જેટલા લીડરો છેલ્લે તમે જુઓ છ ધારાસભ્યો કોંગ્રેસના પાંચ થી છ ધારાસભ્યો ગયા અને પાંચ થી છ ધારાસભ્યોમાં આમ આદમી પાર્ટીએ પણ એમને મદદ કરી ઉમેદવાર ન ઉભા રાખીને છતાંય કોંગ્રેસને જીતી ન શક્યું ભાજપે આમ આદમી પાર્ટી ઉપર હાથ નાખ્યો અમારા ઉમેદવારોની શામ દામ દંડ ભેદ કરીને કઈ મેં સાંભળ્યું હતું કઈ સીડીઓ પણ બહાર પાડી અને એને ડરાવ્યો ધમકાવ્યો અને એને રાજીનામું અપાવડાવ્યું હતું પણ એને એ ખબર નથી આ ગુજરાતનો આમ આદમી છે આ ગુજરાતના લડવૈયા સંઘર્ષો છીએ અમે પામવા માટે રાજનીતિમાં નથી આવ્યા અને એટલા માટે એ એ સીટ પાછી ગુજરાતની જનતાએ પાછી ભાજપની તાનાશાહી સામે લડીને લાવી છે આ ગુજરાતની જનતા લાવી છે આમ આદમી લાવ્યો છે આ બેરોજગારો ખેડૂતો વંચિતો શોષિતો જે અંદરથી ચાહી રહ્યા હતા કે કોક અમારા માટે સંઘર્ષની લડાઈમાં આવે અને એટલા માટે ગુજરાતમાં એક મેસેજ ગયો છે કોંગ્રેસે ઉમેદવાર પણ ઉભો રાખ્યો ભાજપના કહેવાથી મેં સાંભળ્યું એની ડિપોઝિટ પણ રહી નહીં આપ જાણી શકો છો અને એટલા માટે આ આખા ગુજરાતમાં મેસેજ ગયો છે કોંગ્રેસના નીચેના કાર્યકર્તાઓ છે બિચારા ખૂબ સારા છે ખૂબ મહેનત કરે છે ત્રીસ વર્ષથી એને એમ કે અમે ભાજપને હરાવી લેશું હરાવી લેશું હરાવી લેશું પણ ઉપરના નેતાઓ ખબર નહીં શું ધંધાદારી બની ગયા છે કે સેટિંગ બાદ થઈ ગયા છે કે ઠેકડા મારી ભાજપમાં જાય ને ભાજપ માટે કામ કરે જેમ રાહુલ ગાંધી અને એટલા માટે આમ આદમી પાર્ટી ઉપર આખા ગુજરાતની ઉમેદ હતી અને અમે ઉમેદ ઉપર ખરા ઉતર્યા છે અમે કશું જ નથી કર્યું ચૂંટણી જનતા લડી છે ને ચૂંટણી જનતા જીતી છે અમે બસ એના સંઘર્ષના સાથી બંને ઉભા રહ્યા છીએ ગોપાલ ઇટાલિયા હોય અમારા તમામ લીડરો હોય બસ લડવા માટે અમે આવ્યા છીએ મને અફસોસ ત્યારે થયો તો બે હજાર બાવીસમાં કેટલીક જગ્યાએ મજાક ઉડાવતા હતા ભાજપના લોકો કે તમે ખેડૂત ખેડૂત કરો છો તમે ગરીબો શ્રમિકોની વાત કરો છો અમે આ રિયા ઉદ્યોગપતિથી સાથે ચાલીને પૈસાથી ખરીદી લઈએ છીએ એને આજે લપડાટ થઈ છે રૂપિયાથી તમે ઉમેદવારો ખરીદી શકશો પ્રજાને ખરીદી નથી શકાતો આજે વિસાવધનની જનતાએ મેસેજ આપ્યો છે કે આ ગુજરાતમાં હવે આમ આદમીની જીત થશે નાણાથી આખા ગુજરાતમાં આપણે મેસેજ ગયો છે એટલે કોંગ્રેસના અદના કાર્યકર્તાઓ છે જે ભાજપને હરાવવા માંગે છે મારી વિનંતી છે કે છોડો કોંગ્રેસ તમારા લીડરો ઉપર વિશ્વાસ કરવાની જરૂર નથી કાં તોય ઠેકડા મારી જશે અને કાં તોય તમારા સોદાઓ કરશે પણ તમારે જો ભાજપને હરાવ્યું તો એક જ પાર્ટી ગુજરાતમાં છે આમ આદમી પાર્ટી છે અને આમ આદમી પાર્ટી લડાવી શકે છે અને લડી શકે છે અમે ગોળીયો ખાવા પણ તૈયાર થઈએ પ્રજા માટે અને એની આ જીત છે જીતમાં હું તમામ અભિનંદન આપું છું કોડીમાં ભાજપને પણ અહીંયા આમ આદમીને અભિનંદન આપું છું હાર્યા એને હતાશ થવાની જરૂર નથી જે ચૂંટણીની જીત ચાલતી રહેતી હોય છે અમે કોઈ મેં કાર્યકર્તાઓને પણ કહું છું કોઈ ઉન્માદમાં એવો કોઈ મેસેજ નહીં નાખે કે જેથી કરીને કોઈની લાગણીને ઠેસ પહોંચે ચૂંટણીઓ છે ચૂંટણીઓ ખેલદીથી લડાતી હોવી જોઈએ ચૂંટણીઓ ખેલદીથી આપણે પ્રજા પ્રજાની સેવા કરવામાં આવે છે આપણે જીત અમને જીત મળી છે અમારી જવાબદારી પ્રજાએ વધારી છે પાછા પાંચ પાંડવો થયા છે એ પાંચે પાંડવોને વિધાનસભામાં એને એને પ્રજાનો અવાજ બનવું પડશે અને અમે ખાતરી આપી છે ગોપાલભાઈ ઇટાલિયા અને પાંચે પાંચ પાંડવો વિધાનસભામાં ફરીથી ગુંજવશે વિધાનસભા એટલે મારી એક વિનંતી એ છે મેં ઘણા બધા ભાજપના જે નેતાઓ છે એમની પણ જોઈ છે મેં એ પણ આ નવી ભાજપથી કંટાળી ગયા છે કે શું તમે રૂપિયાથી ખરીદ્યો છો ડરાવો ધમકાવો દારૂ વેચવા બુથ કેપ્ચરિંગ કરવા આ આ પત્ર લખ્યા છે એ બધા સૌને મારી વિનંતી છે આવો આમ આદમી પાર્ટી આવો આમ આદમી પાર્ટી ક્યાંય સેટિંગ નહીં કરે અમને તો તમને વિશ્વાસ આપીએ છીએ અમે ગોળી ખાશો મરી જશું આ પ્રજા માટે પણ પ્રજાને ક્યારે દ્રોહ નહીં કરી જ્યારે દ્રોહ થયું તો અમે એવો ઉમેદવાર ઉભો રાખ્યો પ્રજાને પૂછીને ઉમેદવાર ઉભો રાખ્યો અને પ્રજાએ જીતાડ્યો છે પ્રજાએ વિશ્વાસ મૂક્યો છે આજે ખરેખર મારું હૈયું ભરાઈ આવે છે આ જનતાને લઈને બધા એમ કહેતા હતા ગુજરાતની જનતા ગુજરાતની જનતા જેવી સમજદાર જનતા નથી સાહેબ અને આ પાંચમું ધારાસભ્ય ફરીથી આમ આદમી પાર્ટીએ ભાજપને હરાવીને જીત્યો છે જનતાની જીત છે અને આગામી સમયમાં માન્ય અરવિંદ કેજરીવાલજી ગુજરાત આવશે અમે પાર્ટીમાં પાર્ટી જોડો અભિયાન આમ આદમી જોડો અભિયાન ચલાવીશું અને આખા ગુજરાતમાં હવે એક જ પાર્ટી લડી શકે એમ છે ભાજપની સામે ભાજપની તાનાઈ સામે ભાજપની ભ્રષ્ટાચાર સામે ભાજપે કેટલી બધી રણનીતિ દારૂની ગાડીઓ ઉતારી મેં સાંભળ્યું રૂપિયા વહેંચ્યા સામા પક્ષવાળા વચ્ચે પક્ષવાળાને ત્રીજા પક્ષવાળાને એને ફોડ્યા ક્યાંય પ્રજાએ સહન ન કર્યું પ્રજા સમજદાર છે પ્રજાને તમે દિલથી જીતી શકશો આ તો લોકશાહી છે પ્રજા જેને પણ સત્તા આપે એને એને સત્તા મળવાની છે પણ પ્રજા ઉપર તમે અત્યાચાર કરશો પ્રજા ઉપર તમે લૂંટ ચલાવશો પ્રજા ઉપર તમે ભ્રષ્ટાચાર કરશો પ્રજાને તમે ડરાવશો ધમકાવશો રૂપિયાથી ધારાસભ્યો ખરીદશો તો બે દિવસ તમે ધારાસભ્યો તમારા ખરીદેલા તમારી પાસે રહેશે પણ આજ પ્રજા બીજી વાર વારો આવશે ને ત્યારે લપડાક આપશે એટલે આ ચૂંટણી ગુજરાતની ઉમીદ બનીને આવવાની છે ગુજરાતના એ તમામ બેરોજગાર યુવાનોની જીત છે કે જેઓ સંઘર્ષ કરી રહ્યા છે ભાજપની નીતિઓ સામે આ જીત તમામ ખેડૂતોની જીત છે મજૂરોની જીત છે શ્રમિકોની જીત છે અને અમે કોઈ ઉન્માદમાં આવવાના નથી અમે આ વખતે ભાજપે જે બૂથની રણનીતિ કરી હતી છેલ્લા બે દિવસમાં ફેરવી નાખીશું એને પણ અમે ઊંધી પાડી દીધી છે અમે ભલે નવયુવાનો છીએ ભલે પોલિટિક્સમાં કાચા હોઈએ અમને રાજનીતિ આવડતી નથી પણ અમે કામની રાજ કામની નીતિમાં માહિર છીએ પણ ભાજપે જે ષડયંત્રો રચ્યા છે ને ખુલ્લા પાડતા અમને ચોક્કસ આવડે છે કારણ કે અમે ડરતા નથી કોઈ દારૂની ગાડીઓ તમે જોઈ હશે રૂપિયાની લેલમ છે બહાર પાડી હતી પ્રજાની વચ્ચે અમે ગયા અમને ખબર હતી પોલીસ ફરિયાદ નહીં થાય અમને એ પણ ખબર હતી કે બુથ કેપ્ચરિંગ થશે કોઈની ધરપકડો નહીં થાય અમારે નથી જોતું તો પ્રજાના હાથમાં આવશે ને ત્યારે પ્રજા દબાવી દેશે બટન અને દબાવી દીધું એટલે ભાજપને પણ કહેવા માંગુ છું કે છોડો આ તાના સાહેબ હજી તમારી પાસે અઢી વર્ષ છે અઢી વર્ષમાં તમારી પાસે સત્તા છે હજી તમે ધારો તો ખેડૂતોનો દેવું માફ કરી શકો છો તમે બેરોજગાર યુવાનોને નોકરી આપી શકો છો તમે ગરીબો વંચિતો શોષિતોને ને ભ્રષ્ટાચાર કરે છે ભાજપના મંત્રીઓ એને તમે જેલમાં નાખી શકો છો હજી તમારી પાસે તક છે એટલે મારી વિનંતી છે સૌ આમ આદમી પાર્ટીનો કાર્યકર્તાની આ જીત છે એક એક લડાયક યોદ્ધાની જીત છે આ ગરીબો શ્રમિકો વંચિતોની જીત છે આપને કઈ પ્રશ્ન હોય પહેલા કોઈ પ્રશ્ન હોય તો મારે એમની ઉપર કોઈ ટિપ્પણી એટલા માટે નથી કરવી કે અમારે ટીકા ટિપ્પણીમાં નથી પડતો અમે કામનો હિસાબ લઈને આવીએ છીએ અને કામનો હિસાબ માંગીએ છીએ નીતિનભાઈને જાહેરમાં ડિબેટ કરવી તો મારી જોડે આવી જાય મુખ્યમંત્રીને જાહેરમાં ડિબેટ કરવી તો આવી જાય કે ત્રીસ વર્ષમાં તમે શું કર્યા અને પાંચ વર્ષમાં અમે શું કરી શકીએ છીએ એની રણનીતિ થશે હવે ગુજરાતની પ્રજા લડવાની છે આમ આદમી તો અમે ઊભા રહેવાના છીએ પ્રજા સાથે હવે લડાઈ છે એ જનતા લડવાની છે ગુજરાતની આ નેતાઓ તો ટીકા ટિપ્પણીઓ કરશે ને વયા જશે કોઈને પોતાની સીટની ટિકિટ જોતી હશે કોઈને ફ્યુચર દેખાતું નહીં હોય કોઈને રાજ્યપાલનું પદ જોતું હશે એટલે ટીકા પ્રજાને દ્રો કરીને પણ પોતાની સત્તાને ગમશે ચાપલુસિયા કરશે પણ મારી વિનંતી છે કે ત્રીસ વર્ષમાં ભાજપે કશું કર્યું નથી ખાડા તમે જુઓ વિસાવદરમાં ખાડા નગરી બનાવી દીધી એક ગામમાં જઈ નથી શકાતું કામની રાજનીતિ કરીએ તમે આપો ગુજરાતમાં અઢી વર્ષમાં શું કરશો ભાજપ એ નીતિ ઉપર કામ કરે અને અમે વિપક્ષ તરીકે શું કરવાના છીએ એ પણ તમને કહીએ છીએ અને બે હજાર સત્યાવીસમાં હું એક છેલ્લી પ્રજાને વિનંતી કરું છું જેમ વિસાવદરની જનતાએ આમ આદમી પાર્ટીને ફરીથી જીતીને મોકલ્યા છે એમ આખી ગુજરાતની જનતાને વિનંતી કરું છું કે તમારે સાચો વિકાસ જોઈએ છે સાચું પરિવર્તન જોઈએ છીએ તમે તમારા દીકરાઓની મોંઘી ફીથી પરેશાન છો તમે તમારા જે ભાજપના નેતાઓથી અત્યાચારોથી પરેશાન છો તો આવો આમ આદમી પાર્ટીને મદદ કરો આગામી બે હજાર છવ્વીસમાં ફેબ્રુઆરીમાં ચૂંટણી સ્થાનિક સ્વરાજ્યની આવી રહી છે આમ આદમી પાર્ટી મજબૂતાઈથી લડી રહી છે એને મદદ કરો અને બે હજાર સત્યાવીસનો પાયો નાખો સત્યાવીસમાં તમારી સરકાર આવશે તમે કહેશો એમ સરકાર ચાલશે ભાજપની તાનાશાહીની જેમ સરકાર નહીં ચાલે અને એટલા માટે હું બધાને વિનંતી કરું છું ગુજરાતની જનતાને જાગો ભાજપવાળા તમને ભ્રમિત કરી શકશે રૂપિયાથી આંજી શકશે જ્ઞાતિ જાતિ ધર્મના આગેવાનોને ઉતારી શકશે કલાકારોને બિચારાને ડરાવી ધમકાવીને ઉતારી શકશે પણ પ્રજાને ખરીદી નહીં શકે પ્રજાને મત ફેરવી નહીં શકે અહીંયા પણ ભાજપે ખૂબ ષડયંત્રો કર્યા હતા પણ વિસાવદરની જનતાએ સાબિત કરી દીધું છે કે અમે માત્ર ને માત્ર કામમાં અને અમારી નેતાગીરીમાં માનીએ છીએ